આંતરરાષ્ટ્રીય સ્તરે ફ્લુડ થેરાપી અંગેની સંપૂર્ણ માહિતી મળે તે હેતુથી સૌરાષ્ટ્રના નામાંકિત નેફ્રોલોજિસ્ટ ડોક્ટર સંજય પંડ્યા દ્વારા લેખિત પુસ્તક પ્રેક્ટિકલ ગાઈડલાઇન્સ ઓન ફ્લુડ થેરાપીની તૃતીય આવૃત્તિનું વિમોચન કરવામાં આવ્યું છે. દર્દીની તમામ પરિસ્થિતિઓ અને વિવિધ રોગોને ધ્યાનમાં રાખીને ફ્લુડ મેનેજમેન્ટ કેવી રીતે કરવું તેની માહિતી આપતું તબીબો માટેનું દેશ નહીં પરંતુ વિશ્વનું પહેલું અને એકમાત્ર આ પુસ્તક છે. ડોક્ટરો માટેના એક લાખથી વધુ નકલોના વેચાણ ધરાવતા ડોક્ટર સંજય પંડ્યા દ્વારા લિખિત ભારતના આ ફ્લુડ થેરાપી પરના સૌપ્રથમ અને સૌથી વધુ લોકપ્રિય પુસ્તકની તૃતીય આવૃત્તિનું ગત અગિયાર ફેબ્રુઆરીએ વિમોચન કરવામાં આવ્યું હતું. સાતસો પચાસ પેજ અને આઠ હજાર આઠસો ત્રીસ સંદર્ભો સાથેનું આ ફ્લુડ થેરાપી પુસ્તક આઈસીયુ, ફિઝિશિયન, સર્જન, બાળરોગ અને સ્ત્રી રોગ નિષ્ણાંત માટે ઉપયોગી નીવડશે. આ સાથે ડોક્ટર સંજય પંડ્યા દ્વારા દેશના વિવિધ મુખ્ય શહેરો અને સાથે જ રાષ્ટ્રીય પરિષદોમાં પણ આ ફ્લુડ થેરાપી વિષય પર ચારસોથી વધુ વ્યાખ્યાન આપી ચૂક્યા છે. સાત વર્ષના જ્ઞાનયજ્ઞ બાદ તૈયાર થયેલા આ પુસ્તકનું આંતરરાષ્ટ્રીય વર્ઝન અને ઈ વર્ઝન ટૂંક સમયમાં કિન્ડલ એપ પર પણ ઉપલબ્ધ કરવામાં આવશે.
આ પુસ્તક Practical Guidelines on Fluid Therapy, તે ડૉક્ટરો માટે, જે દર્દી દાખલ હોય એને કઈ રીતે આઈવી ફ્લુઇડ ચડાવવામાં આવે છે એ સાયન્સ ઉપરનું પુસ્તક છે. આ પુસ્તક ફક્ત ભારત નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે સંપૂર્ણ માહિતી આપતું પુસ્તક છે. આ પુસ્તકમાં જુદા જુદા રોગો, જેમ કે અ, અ, જે સીએનએસ ડિઝીઝ હોય, કિડનીના પ્રશ્નો હોય, હા- હૃદયના પ્રશ્ન હોય, લીવરના પ્રશ્ન હોય, તો એમાં કઈ રીતે આઈવી ફ્લુઇડ ચડાવવામાં ધ્યાન રાખવું જોઈએ, ડાયાબિટીસ હોય તો શું ધ્યાન રાખવું જોઈએ, ફિઝિશિયન, સર્જન, પીડિયાટ્રિશિયન, ઓબ્સ્ટેટ્રિશિયન એ લોકોએ પોતાની પ્રેક્ટિસમાં ફ્લુઇડમાં કઈ રીતે ધ્યાન રાખવું જોઈએ, એ પ્રકારે સંપૂર્ણ માહિતી આપતું પુસ્તક છે. આ પુસ્તકની વિશેષતા એ છે કે સાતસો પચાસ પાના, અ, જેમાં બાર ભાગ અને બાવન સત્તાવન ચેપ્ટર આવેલા છે. તેમાં જુદા જુદા અ, રોગો અને જુદા જુદા પ્રશ્નોને આવરી લઈ તેમાં સાયન્ટિફિક રીતે કઈ રીતે ફ્લુઇડ આપવું જોઈએ તેના વિશે માહિતી આપતી સંપૂર્ણ છણાવટ છે, જે જે લોકો અત્યારે તબીબી અભ્યાસ કરતા હોય તે લોકો માટે, પ્રેક્ટિસ કરતા હોય તે માટે અને આઈસીસીયુ અને ક્રિટિકલ કેરમાં જે દર્દીઓ હોય એ આ બધા દર્દીઓને આ પુસ્તકમાં આપેલી માહિતી છે તે ખૂબ જ ઉપયોગી થઈ રહેશે. એટલે કે રાજકોટમાં આપણે બનાવેલું પુસ્તક હવે આંતરરાષ્ટ્રીય સ્તરે બધા ડૉક્ટરો માટે એક આશીર્વાદ સમાન બની રહેશે.
હવે એવું છે કે નાના નાના પુસ્તકો કે જેમાં કેટલાક પુસ્તકોમાં ફ્લુઇડની વાત હોય, કેટલાક પુસ્તકોમાં ઇલેક્ટ્રોલાઇટ્સની વાત હોય, કેટલાક પુસ્તકોમાં એસિડ બેઝની વાતો હોય, એવા પુસ્તકો ઉપલબ્ધ છે. પણ આ પુસ્તક એવું છે કે જેમાં ફ્લુઇડની વાત, ઇલેક્ટ્રોલાઇટની વાત, એસિડ બેઝની વાત અને આ ઉપરાંત ખાસ કરીને દરેક સ્પેશિયાલિટીને આવરી લેતા, જેમ કે મેડિકલ ડિસઓર્ડર જુદા જુદા, હૃદય, મગજ, લીવર, કિડની વગેરેના, સર્જિકલ ડિસઓર્ડર તો કે ભાઈ સર્જરી દરમિયાન પહેલાં, પછી, બાદમાં કઈ રીતે ફ્લુઇડ આપવી એની વાત, ઓબ્સ્ટેટિક્સમાં એટલે કે ડિલિવરી પહેલાં, ડિલિવરી દરમિયાન, ડિલિવરી પછી કઈ રીતે ફ્લુઇડ આપવું, બાળકોના જુદા જુદા જે પ્રશ્નો છે એમાં કઈ રીતે ફ્લુઇડ આપવું, આ બધા પ્રશ્નો આવરી લેતા હોય એવું કોઈ પુસ્તક અત્યારે વિશ્વભરમાં નથી. એટલે કે આપણે સંપૂર્ણ માહિતી બધી જ સ્પેશિયાલિટી અને બધા જ રોગોને આવરી લેતી એક જ પુસ્તકમાં આપી અને તે કારણે આ પુસ્તક છે એ વિશ્વભરમાં અદ્વિતીય છે. આ પુસ્તક છે એ આપણે બે હજાર બેમાં તૈયાર કરેલું હતું અને ત્યારથી અત્યાર સુધી બાવીસ વર્ષની સમયગાળા દરમિયાન કેટલાય કેટલા કોન્ફરન્સીસ, સિટીની મેડિકલ કોલેજીસમાં જે મેં લેક્ચરો આપ્યા, એટલે બે દાયકા કરતાં વધુ સમય દરમિયાન જે મારા જ્ઞાનમાં અને લોકોને પ્રેક્ટિસમાં શું ઉપયોગી થાય છે તેનો જે મારો અનુભવ થયો, એ અનુભવને ધ્યાનમાં રાખી, એ અનુભવનો ઉપયોગ કરી અને બે હજાર સત્તરથી બે હજાર ચોવીસ એટલે કે સાત વર્ષ સુધી સતત આઠ હજાર આઠસો ત્રીસથી વધુ રેફરન્સીસ ઉમેરી અને આ એવિડન્સ બેઝ પુસ્તક તૈયાર કર્યું છે. અને આ પ્રકારે બધાને માહિતી મળે, બધા તબીબોને પોતાની અલગ અલગ ફિલ્ડમાં માહિતી મળે તે પ્રકારનું આ વિશ્વનું પહેલું પુસ્તક છે.